કે ભાઈ રાજકીયમાં જે લોકો છે એ અમારા સમાજ માટે જો હવે બધા વિચાર કરીએ ધીમે ધીમે તો રાજકીયમાં જશે, સત્તા હશે તો કંઈક અમારો સમાજ પણ આગળ આવશે. સાચું ખોટું વાયરલ થતું હોય છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજ એક છે અને એક રહેશે, હું તો એવી જ આશા રાખીશ.
આજે ક્ષત્રિય સમાજનું જાહેર મંચનું આયોજન કરવામાં આવ્યું છે, શું કાર્યક્રમ?
જાહેર મંચનું કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે સમાજ એક મંચ ઉપર એક થાય છે, તો એક બહુ મોટી વાત કહેવાય અને બહુ સારો એવો આયોજન છે અને બહુ સારો એવો કાર્યક્રમ કહેવાય કે એક થવાની જરૂર છે, તો એ આજે થઈ રહ્યું છે, તો એક ખૂબ હું પણ આનંદ અનુભવી રહ્યું છું.
જી, ઉદ્દેશ્ય શું છે?
ઉદ્દેશ્ય એ જ છે કે જે પણ અમારો સમાજ કે જે શૈક્ષણિક તરફ આગળ વધવું જોઈએ, તો એ બહુ મોટી વાત છે કે અત્યારના ટાઈમ પ્રમાણે કે અમારા દીકરા દીકરીઓને એક એ લાઈન ઉપર 100% જવું જોઈએ. સ્ટડી જે આ ટાઈમ ઉપર કે કલમ ચાલે છે, તો શૈક્ષણિક તરીકે અમારો સમાજ પાછળ છે, તો એ એના માટે બસ આગળ જાય, દીકરા દીકરીઓ બસ ભણે, શિક્ષિત વર્ગ અમારો આગળ આવે, બસ એવી અમે આશા રાખીએ છીએ.
જી, આ જાહેર મંચને કોઈ રાજકીય વળાંક મળશે, શું લાગી રહ્યું?
એવું લાગતું તો નથી અત્યારે કે ભાઈ રાજકીય કોઈ બની શકે. હું એવી જ આશા રાખીશ કે સામાજિક છે તો સામાજિક જ રહે, પછી ક્યારે ફેરફાર આવે એ અમને પણ ખબર હોતી નથી, એટલે હું પણ કંઈ કહી શકું નહીં. જી.
જી, પદ્મિની બાજી, હાલમાં યુવરાજજીનો એક પત્ર વાયરલ થયો છે, તેને લઈને શું કહેશો આમ જાહેર મંચ વિશે?
બસ એ તો એક પત્ર જે વાયરલ થયો છે એને મને બહુ કંઈ ખ્યાલ નથી કે કયો પત્ર વાયરલ થયો છે. જી.
જી, અને તમારા પ્રમાણે હાલમાં ક્ષત્રિય સમાજ કયા કયા ક્ષેત્રમાં પાછળ જોવા મળી રહ્યો?
અમારો સમાજ એક તો કહીએ ને કે શૈક્ષણિક તરીકે બહુ અત્યારે પાછળ છે, તો બસ એ જ એક અમારી બધાની એક અત્યારે શરૂઆત છે કે ભાઈ શૈક્ષણિક તરીકે આગળ આવે અને ઘણી બધી રીતે આ મંચ દ્વારા આગળ આવશે. અને કોઈ પણ સંસ્થા હોય પોતપોતાની રીતે કદાચ કામ કરે તો એવું ન વિચારવું કે અમારા સમાજમાં અલગ અલગ, અને જો ભાગલા પડવાની કોશિશ કરશે તો પછી એનું પણ જોઈએ ત્યાં સુધી મંચ એક હોવો જોઈએ અને એક મંચ ઉપરથી જ જો કોઈ પણ કામગીરી અમે આપશું તો 100% મારી ગમે એ ફાઇટ અમે આપીએ તો અમારી જીત 100% થઈ શકશે. જી.
જી, ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તેને લઈને ક્ષત્રિય સમાજનું આયોજન શું છે આગળ?
જી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તો એમાં કરણી સેના, ક્ષત્રિય કરણી સેના, એ તો એનું આપણે ખ્યાલ જ હશે કે ભાઈ 22 ડિસેમ્બરે મોટું મહાસંમેલન છે કે જે અમારી માંગો જ્યાં સુધી હજી સુધી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી એને ફાઇટ આપવાની જ છે સત્તા પક્ષને. જી.
જી, parshotam rupalaને લઈને શું કહેશો?
Parshotam Rupalaભાઈને તો હવે મારે શું કહેવું કે એક વડીલ છે, સત્તા પક્ષ ઉપર છે, પોતે સત્તા છે, પોતે આવી રીતના સત્તા ઉપર બેઠા છે, પણ વારંવાર એમનેથી ભૂલ થઈ છે કે ખબર નહીં એમનેથી બોલાઈ જાય છે અથવા તો એ ચાઈ કરીને બોલતા હોય, કંઈ ખ્યાલ નથી આવતો, પણ એમને ખ્યાલ હોવો જોઈએ કે હું શું બોલું છું. હમણાં જ થોડાક ટૂંક ટાઈમમાં જ એમને રામ વિશે બોલ્યા હતા કે ભાઈ આવી રીતના બોલ્યા હતા, તો એમને એ નથી શોભા દેતું અને સારું નથી લાગતું. તો બસ એટલું કહીશ કે ભાઈ હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખે તો વધારે સારું.
જી, આ મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવવાના છે, આમ આદમી પાર્ટીના નેતાઓ આવવાના છે અને કોંગ્રેસના નેતાઓ અને આગેવાનો આવવાના છે. તો એક મંચ ઉપર અલગ અલગ પાર્ટીની વિચારસરણી ધરાવતા આગેવાનો, નેતાઓ ઉપસ્થિત રહેશે. શું કે?
જી હા, ચોક્કસપણે. આજે એવું નથી કે સામાજિક, પણ ક્યાંક ને ક્યાંક અમારા સમાજને આગળ આવવું હશે તો રાજકીય જરૂરી છે. એવું નથી કે ભાઈ રાજકીયમાં જે લોકો છે એ અમારા સમાજ માટે, જો હવે બધા વિચાર કરીએ ધીમે ધીમે તો રાજકીયમાં જશે, સત્તા હશે તો કંઈક અમારો સમાજ પણ આગળ આવશે અને બીજાને અમે આગળ લઈ આવી શકીએ. તો એમાં રાજકીય નેતા અને રાજકીય લોકો ભેગા થાય છે તો એમાં કોઈ શંકાને કોઈ ઓલું સ્થાન નથી કે ભાઈ આમાં શું છે શું નહીં. એ પણ અમારો સમાજ જ છે. ક્યાંક ને ક્યાંક અમારા વડીલો છે ને ક્યાંક ક્યાંક રાજકીય અમારા ભાઈઓ જ છે. જી.
જી. અને હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે ક્ષત્રિય સમાજમાં ફાટા પડી રહ્યા હોય તે અંગેના અનેક વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને શું કહેશો?
જી, એ તો બધું સાચું ખોટું વાયરલ થતું હોય છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજ એક છે અને એક રહેશે, હું તો એવી જ આશા રાખીશ. જી.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.